માતાઓ ની સારવાર માટે દસ લાખ ની જોગવાઈ કરવામાં આવી રાજકોટ જિલ્લા ને કુપોષિત મુક્ત કરવાના અભિયાન ના ભાગરૂપે કુપોષિત બાળકો માટે 32 લાખની જોગવાઈ કરવામાં આવી તળાવો અને બંધારાની નહેરો માટે 35 લાખની જોગવાઈ કરવામાં આવી વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે 25 લાખ ની 25 લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે 50 લાખ ની જોગવાઈ કરવામાં આવી છે એક હજાર એકાણું પોઈન્ટ ચોસઠ કરોડ ની જોગ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત નું અંતર્ગત કુલ બાવીસ કરોડ ની જોગવાઈ કરવામાં આવેલ છે